જય શ્રી કૃષ્ણ, Riddhi's Kitchen માં તમારા સૌનું સ્વાગત છે. આજે હું બ્રેડ રોલ બનાવું છું. તેના માટે મેં આ બે ત્રણ બટાકા બાફી અને ઠંડા કરી અને છોલીને મૂકી રાખ્યા છે. આ બ્રેડ છે, આ કોથમીર છે, આ લીલા મરચાં જે અધકચરા ખાંડેલા છે અને આ રૂટિંગ મસાલા છે. હવે આપણે આ બટાકા જે ઠંડા થઈ ગયા છે એને એક છીણીથી છીણી લઈશું, એટલે અંદર કણી ના પડી જાય. મેસરથી મેશ કરીએ તો પણ બટાકો કંઈક આખો રહી જાય છે, તો રોલ વાળવામાં તકલીફ પડે. એના લીધે આપણે છીણીથી આ રીતે બધા બટાકા છીણી લઈશું. આ બ્રેડ રોલ તમે લગ્નમાં જાઓ ત્યાં પણ તમને મળે છે. આપણે નાસ્તામાં સરસ લાગે છે, નાના બાળકોને પણ બ્રેડ રોલ પ્રિય છે. આ રીતે આપણે બધા બટાકા છીણી લઈશું. હવે આપણે આ બટાકા છીણી અને તૈયાર થઈ ગયા છે. એમાં ખાંડેલું લીલું મરચું છે તે નાખીશું. આ કોથમીર છે બે ચમચી, તે અંદર આપણે નાખીશું. એમાં થોડો ટેસ્ટ લાવવા માટે આપણે થોડી અડધી ચમચી હિંગ નાખીશું. એની અંદર ટેસ્ટ માટે મીઠું નાખીશું, એ સ્વાદ પ્રમાણે આપણે નાખવાનું છે. હવે રૂટિંગ મસાલા નાખીશું. એમાં આપણે અડધી ચમચી લાલ મરચું પાવડર, થોડી હળદર, ધાણા જીરું પાવડર એક ચમચી નાખીશું, થોડો ગરમ મસાલો નાખીશું અને થોડો અજમો નાખીશું. હવે આપણે આ બધું મિક્સ કરી લઈશું. જ્યારે બ્રેડ રોલ બનાવવાના હોય તો બે ત્રણ કલાક પહેલાં જ બટાકા બાફી લેવાના, એટલે એને પાણી છૂટે નહીં અને આપણો માવો એકદમ સરસ સ્મૂથ થઈ જાય. આ રીતે હથેળીની મદદથી બધો મિક્સ કરી દેવાનું છે. તમે આને ગોળ પણ બનાવી શકો છો, મુઠિયા ટાઈપ પણ બનાવી શકો છો, જેવી તમારી ઈચ્છા હોય એ પ્રમાણે એને તમે શેપ આપી શકો છો. હવે આપણે આ માવો તૈયાર થઈ ગયો છે. એમાંથી આપણે આ રીતે મુઠિયા ટાઈપ હાથની હથેળી અને આંગળીથી આ રીતે રોલ વાળી દઈશું. એવી જ રીતે આપણે બધા રોલ વાળી દેવાના છે. હવે આપણે આ બ્રેડ લઈશું. આ બ્રેડની આ ચપ્પાની મદદથી આપણે એની જે આ કડક કિનારી હોય એને આ રીતે ચારે બાજુથી કટિંગ કરી નાખવાની છે. આપણે બ્રેડની સ્લાઇડ કટિંગ કરી દઈએ તો આપણે રોલ વાળવામાં તકલીફ ના પડે. આ રીતે કટિંગ કરી દેવાનું છે. એ પ્રમાણે આપણે આ બધી બ્રેડ કટ કરી દઈશું. તમે આ વધેલો ભાગ છે એ બ્રેડ ક્રમ માટે એનો ઉપયોગ કરી શકો છો.
હવે આપણે આ એક બ્રેડ લઈ લઈશું, એ કટિંગ કરેલી. આ પ્લેટમાં આપણે પાણી લીધું છે, એની અંદર આ રીતે આપણે બ્રેડને પલાળી દેવાની છે. પલાળ્યા પછી આ હથેળીની મદદથી એનું પાણી આપણે નિતારી દેવાનું છે, એટલે આપણી બ્રેડ કોરી થઈ જાય. હવે એની અંદર જે આપણે આ રોલ બનાવ્યો છે એ મૂકી દેવાનો છે અને આ રીતે એને કટ વારી દેવાનો છે. જો આપણે એને બ્રેડ નાની પડતી હોય તો એ રીતે બીજી બ્રેડ લઈ અને પાણી નિતારી અને એની ઉપર આ રીતે મૂકી દેવાનું છે. પછી આ આંગળીઓની મદદથી આપણે રોલને આ રીતે દબાઈ દેવાનો છે, એટલે આપણો આ રોલ તૈયાર થઈ ગયો છે. બધું પાણી નીતરી જાય. આ રોલ આપણો તૈયાર થઈ ગયો છે. એ રીતે જ આપણે બીજી બ્રેડ પણ લઈ લઈશું, એને પણ આ રીતે નિતારી લઈશું. એની અંદર આપણે આ જે માવાનો રોલ બનાવ્યો છે એ મૂકી દઈશું અને આ રીતે એવી જ રીતે હું બધા રોલ આ જ રીતે બનાવી દઈશ.
આ કઢાઈમાં આપણે તેલ આવી ગયું છે, એની અંદર આપણે આ જે બ્રેડ રોલ બનાવ્યો છે એ ધીમે રહીને મૂકીશું. એને આપણે એક સાથે બધા મૂકવાના નથી, ધીરે ધીરે જ મૂકવાના છે. એક એક કરતા તરતા આપણને સારું ફાવે. અને આપણે જરાથી હલાવવાનું નથી, આ રીતે તેલને ચમચીથી ઘુમાવવાનું જ છે, એટલે આપણું બ્રેડ રોલ ફાટે નહીં. અને આપણે એને બદામી કલરનો કરવાનો છે. અને આ રીતે ચમચીથી આ રીતે આપણે પલટાઈ દઈશું. આછો બદામી કલરનો થાય ત્યાં સુધી જ એને આપણે તળવાનો છે.
તે આપણે આછા બદામી કલરને રોલ થઈ ગયા છે. આપણે એને આ રીતે બહાર કાઢી લઈશું. બધા જ રોલ આપણે તૈયાર થઈ ગયા છે અને ક્રિસ્પી પણ થઈ ગયા છે.
હવે મારા બ્રેડ રોલનો Nasto તૈયાર થઈ ગયો છે. તમે પણ આ રીતે Nasto બનાવીને તમારા બાળકોને આપજો. તમને આ મારી રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.